જય માતાજી મિત્રો, આપણે મમરા અને મરચાની ચેલેન્જ રાખી છે આજે. સરસ મજાની ચેનલ છે. એમાં ટીપુજી કહે છે કે અમે જીતી જાય છે, પણ મારે એવું છે કે મારે જ જીતવું. અને ઇનામમાં રાખેલ છે પાંચસો રૂપિયા. હકીકત આલે છો પાછા આ ઉલે પેલા એમ નહીં કહેતા કે પાછા લઈ લો છો, પણ જે જીતે એને આલી દેશો પ્રેમથી.
ચેનલ વતી આલે.
હા, ચેનલ વતી આલે છો.
આજ તો ચેનલ હું ના મેલું કે ને ફોરી ફોરી માં આવ્યો છું હું.
જે બધાના થાળીમાં પાંચ પાંચ મરચાં છે અને થઈ રહે છે, તો આ પણ એક્સ્ટ્રા પડ્યા છે, આ લઈને ખાવા માંડવાનું ચાલુ.
એમ એમ ને
રેડી? અરે હવે તમે જોતા રહો, હવે મરચો ખા. પછી ભૂપતજી, જે મરચો ખાય છે ને એ પોતપોતાનું આ આ મરચું ખાઈ અને આ બેટરું છે ને પોતપોતાના થાળીમાં રાખવાનું, પછી ગણતરી થાય છે પાછળથી.
હા હા એમ હા રેડી.
એને જે વધારે બેટરો હશે એને મરચો ખાધેલ હશે એને પાંચસો રૂપિયા ઇનામ.
હા રેડી રેડી
હે હકુજે,
રેડી?
રેડી.
અને જે તીખું લાગે આ પોણી પડ્યું, એ
હા
હે હકુજે,
પોણી પીસે ચેલેન્જ ની બારી.
રેડી.
અમે તો બેટડા હોતું ખાઈ જાય છે
રેડી રેડી.
હા તો ખાઈ જાજો, કલ ચા
લાલોજી બે.
અમે તો કોરા
ના પાડી. હે
તાર કરો ચાલુ
મમરા ખાઈ જાય છે પાછા.
લાલાજી,
તાર હવે.
હા,
એ તાકો પાંચસો નોટ હમે અને
મેલો પકડ.
રેડી રેડી. મેલો માથે મરસા.
આ પડી, અને જે બધા મરચા ખાઈ લઈ જાય.
રેડી.
રેડી ચાલુ ચાલુ કરો.
હવે સારું હેડો.
સારું સારું, હાલો
અરે પોત પોતાના અંદર રાખે થાળીમાં આવો બેટણો હોય હોય એટલે ગણતરી થાય એમ ખબર પડે.
રેડી રેડી.
રેડી રેડી લ્યો.
ચાલુ કર્યું.
હો
મસ્ત કાઢા છે.
મરચા કાસો હોય ને તો એમને ક્યાં લેવા પાંચસો હોલ્યા.
હમ હમ
મરમાં ગળ્યા આયા હો,
જબર કર્યો.
રંગી કાઢું કાઢું,
હવ ઠપકારો. અલ્યા ના હોય.
મોળા છે મોળા.
ગળ્યા ગળ્યા
હા બેટર લાગો.
ખરા પડમાં હવે આયા જ છો.
ખબર હવે પડી.
કાઠું તો હવે આવ્યું જ છે કોણ મરશું.
હમ હમ આવ આવ. હમ ના ના ખો.
અરે હાથમાં તૂટી ગયો ખાતા.
કોણ ખબર પડે આવો હેડો આજ મારા લાલાજી અમે કાયમ
હમ
ખોકણ ટીપુ છે કેમ કરી ગયા છો?
એકલા બિસ્કિટ જ ખાતા.
હોવે.
હમ ના પૂરું હો.
પૂરું ખાઈ જાય પૂરું.
આ જો તું
એ બાસી
ના સુજીન ખાઈ જા,
બેટડું ખાઈ ગયા.
થઈ જાય પૂરું છે.
સુજીન ખાઈ જા.
Ready ready.
પેલા બીજા આવે નડાય ને
મારો બેટો
હા, હવે
કંદા
મરચાં ગોતી લાયા લાગે હો.
Light light.
ના ખો ખો એ જબરદસ્ત છે.
ગળી જા પણ મેળ તો નહીં.
આ
લાલાજી રેડી રેડી.
હા,
સબ લાખ પાંચસો રૂપિયા.
ચાલ રાખો, ચાલ રાખો.
મોંએ મોં હોય જાય ને ઘરે તો.
હા, લોસી રાખો રમતાજી.
આવી ગયું હતું સારું હતું, આજે કાઠું છે.
તો મમરા એકલા.
ગળી જાતો એવું લાગે.
સામાન ના હોય તારા ભાઈ.
ઓલા દોત ફસણું.
દાદર દાગો આ કહી દો.
શીખા છે શીખા. ઢાઢું ફસણું ઢાઢું.
ના, આપણે ઉડાડે છે.
ટીપુજી ઘરે બેઠા એવી રીતના ખાજો, હાસ લોકો.
ખાન
હા, તમે એક ગાધું ના, બીજું ખાઈ જાય અડધું. એક તો ખો તમે.
બીજું બીજું
આ કોઈ રોબ થયો તો નહીં જાજુ.
હમ
એવું મેવા હે મારો.
ખો ખો.
લવંગજી હોય
ખા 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 ખા.
શીખા હે મારો ના વેવા હે.
ઠપકારો ઠપકારો.
ખબર પડે હેડો.
વાંચે બિસ્કુટ હતા.
બા તમે ઘરે ખો એમ કોના લુકા મમરા.
ઘરમાં મોટા ઘરમાં
તાળો સોટી એવું થાય રહ્યું કેમ? હકો દે.
પીળો ના આવે એમ.
હવે ખરા ખેલ આયા જ છે.
કરા કે હવે આયા જ દેખો ને.
એકલા મમરા સારા લાગે.
હમ
શીખા હે.
હમ
લવંગજી
બોલો બોલો. કાઠું થઈ ભોકો છે.
કાઢો પાંચ રૂપિયા આપણે લઈ કામ નથી લાગતા.
હા
પાંચસો ના મિલ દો.
હા
હા, માતા આવી.
હા
હા
હા હા.
મરચું રાખો આગળ, શીખ ના લાગે.
હા, મરચું લાગો, મરચું શીખું ના લાગે.
ત્યાં
પાણી પાણી.
હા, પાંચ રૂપિયા પાંચસો લેવા છે, પાંચ ભાવ હે.
કીધું દાહેરું અમાર લાલાજી કીધું ઠેપ કરી ગયા.
ઉપડી રેલગાડી.
મમરા મમરા એટલે મમરા થેલી ઉતરે.
ઉપર નેઠા હોય થોડાક બધા બધા.
બસ.
શીખું છે, શીખું છે.
પાણી પાણી
મમરા
એ મથે તો ગોતી લાયા શીખાવો.
પાણી મમરા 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 નાખો ને.
ખો ખો.
ઉઠ.
એ ગાયજો.
હા,
હા પણ આ પડે તો શું કરવાનું?
લો લો. ખો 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 તો તમારો જ છે.
હા હા, ખાવાના જ છે.
લવિંગજી ચમ મરચું મીઠું હતું અડધું કરીને ટટકાવો મને.
તાળો સોટી રહી થોડું કોરું દેવા દે ને.
હે
પાણી પીઓ પાણી.
દાંતમાં ફાંસી રહ્યા કોતરા નહીં.
હા
હમ
હેમુજી તમને વેર્યા છે એટલા મમરા.
એટલે મમરા તો બે મરચું વેરાઈ ગયો તો
બાપુ જતી આયા પણ
હા, મારો ના આવે આપો.
મમરા ના વેરશો,
મરચું વેરાઈ ગયો તો
મારે તો પડી જાય મમરા વેર્યા છે.
મમરા તો ના વેરાય.
આપણે મરચું તો ભાવે.
લાલાજી,
હા
લાલજી તો હારી આલે છે ઓવે.
લાલાજી હારી ને આવી ચાલી. ચાર ખાધા છે,
હે
ચાર ચાર.
ચાર ખાધા વાળા ડાકુ પાડતું નહીં હવે.
હમ
હે, એક આવી ગયું કટું સાઈડમાં.
લે લે પાણી.
ના પાણી મમરા ખાવાના પાંચસો લઈને જવાના છે, દવાખાને જવું પડે.
હવે ગરમ મોઢું ગરમ થાય રો કે.
મમરા ખો, મમરા
આ સોપડી વાળી પૂરું સોપડી એવું લાગે છે.
ખો, મમરા ખો.
એ લાગશે.
ખો હવે કીધું છે
હા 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 મારો ચાર તો બોલ ઉતાર્યો.
ગળી જવાનું એવું કોઈ નહીં. ઓહ તું જે કોઈ ના બને જોડ્યા લાલાજી છે.
બે લાઈટ થઈ ગઈ, મળતી થઈ ગઈ એક મરચા ભેગી.
હકુજી ટીપુજી બે ખાલી ખાલી એમ થાય રે, દવાખાના ના પડે ને એટલે કાલે.
ના
મારું પેલું મરતું ગળ્યું આવ્યું હતું, હવે તીખા
બોલીએ નહીં ખાધા.
લે પાણી
પાંચસો જે આવો તમારે પણ
ના પાણી તો નહીં પીવું, પાણી
પાંચસો લેવાના.
પાંચસો લેવાના છે હવે પાછા.
તો લેવાના હવે, પાણી તો નહીં.
આમાં લાવો યાર થોડો નહીં પાંચસો ની વાત
હવે ના ટકા ચલાય.
પી નાખો પાણી.
હવે પી જાય આપણું.
મેં પાર્લે જ ખાય.
પાર્લે જેવા હે, પાર્લે ખાય.
હકુજી
લાલાજી ચાલે જીતી એમ લાગ્યો.
હવે આજ જીતી જાય લાલોજી હો. શું નહીં ખાવા મરશે એમ ચાલતું હોય છે.
ઠપકારો ઠપકારો.
એ ખો એમ એટલા મમરા ના ખબરાય તો પટી ગયું પાછું.
લાલાજી લાલાજી લાલો લાલાજી.
ના લાલાજી ને પછી આલું તમને આલું છે. હવે લ્યો લાલાજી,
મને તો મેરી શું કરે, મારે આજે બેસવાનો છે.
લાલાજીને થોડું ફોરવું વાલો છે.
લો ખો એક. લ્યો લવિંગજી ખો.
ક્યાં ઠોઠ ઠોઠ કરો આપણે મેલવાના
ના થોડા મમરા નાખ મમરા.
મમરા મોઢા બધા સારું લાગે છે.
છે મમરા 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 હાલો.
પરસેવો વલ્યો હવે કોણ પરસેવો?
તમરા બોલે હવે તો
તમરા બોલે છે હવે કોણમાં હવે. બસ બસ થોડા થોડા બસ બસ
વખત હવે આવ્યો કોણ મરસામાં
હા
લે
બોલે.
લાલા આ લવિંગજી ટપકારો.
લવિંગજી લાવો.
ઉવો ઉવો હાલો ના નાખો તમે બગાડે છે.
હવે બગડશે ખોટા બધા.
હે હા બસ છે બળે રાહરો.
હવે કઈ દો, કયો જીતે, કોણ જીતે જોવા.
હા હા
કોણ જીતે
અરે પાણી એટલે ઘડીક લાવો લે, જીતી જાય એમ છે.
એટલે ના ના પાંચ તો કાઢો પાંચ.
લાલોજી જીતે એમ છે. તાર એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ છ, છ ખાતા છે.
લાલાજી એક ખાઈ દો એક એક
હકુજી ઠપકારો કે
બળજી સારું છે, સારું.
આપણે હવે નહીં ખાવા.
લવિંગજી એક જવા દો ફોરું
એટલે શું નહીં ખાવા?
હે
એટલે એક મરચું ખો, એક આ મમરા હમણાં જેટલું પડ્યું છે.
બળ બળ પાણી પીવું છે.
કશું ના પડે ના પોણે વાળી નહીં ના.
એમ કરો એક એક એક
પાણી જો ટીપુ લાગ્યો.
એટલે ખો ખો એટલે ખો.
ખાઈ દો એટલે આપણે રેડી થઈ જાય. પોણી છે જા જા તમારા બીજા પાસે તો ટ્રાય છે પેલું એક ખાઈ દો એટલે
લાલાજી ખાઈ દો કોણ ચાલ જીત થઈ જાય, ખા જીત થઈ જાય.
ખાઈ લો ખાઈ લો લાલાજી ખાઈ લો.
પાંચસો આવી જાય.
હે ખાઈ ખાઈ.
આ તો રાતો થોડો છે પાંચસો આવી જાય.
હા હા, આ આ પાછા પડે છે. આમાં તો ઓછ ધવાડા નાખલા રહેતા.
હા ખો કે
તો ટાઈ
તારે
તેમને બે ખાધા જ છે.
પાછું ટાઈ પડશે ને, ટાઈ પડશે પાછી બે દાડા છે ફીર ચાલીને રાખવામાં
ઓય આવે. હા,
એટલે ના ના કાંઈ પડવા દે.
રાજા એ ટાઈટે પાડે આપણે સારું છે તો.
કઈ પડવા ના દેવાય હે, હાથે ના રાખો.
હા,
લવિંગજી ખાય ચાર ખાઈ ગયા છે ને.
લવિંગજી ચાર ખાધા હશે તો તમે બે ને પાંચ ખાધા હતા.
આજ મોઢું આવ્યું છે થોડું.
લાલજી પાંચ ને તમે પાંચ.
ભાઈ તો સારું આપણે જીતવાનું છે હજી.
લાલાજી હાલો કે મરસદ હાલો
મેં તો બીજું
તો
લાલે
લવિંગજી સાડા ત્રણ જ ખાધો છે.
નોટ તો ફળાઈ ના ખાય મારસી રહે તો તમે કોઈ ના લ્યો લો લો
કેમ અમારે આવ્યું પાછું આમ એટલે પણ આ આવ્યું
એટલે ઠપકારો ઠપકારો, શું પાછા પડો છો યાર? કાઢો દેવો.
લવિંગજી ફોલું આલો કે ફોલું આવું છું હાલો.
મોઢું બળી જાય
હાલો હાલો ખોલો એક ખોડો આ પાંચસો નો એટલે દેખો ના કે
આયો, આપણે હવે નહીં ખાઈ ગયા ઓશ પર ટમાટા નીકળ્યા હરા.
એવું ના હોય ખો ખો
હા, હવે નહીં તલાવતો
એટલે હવે બેહો ને ઘડીક.
જો કોણમથી ના તમારા ખો. અમે તો ચારે હારી ગયા.
હા
ના એક બરાબર થોડું કરો એક મરચું ખો પેલું પૂરું કરો એટલે ત્રણ થઈ જાય લેવલ.
નથી પડે શું ખાય પડે ખાવા. હા હા, તો તઈ લઈ શું કરો પૈસા આપણે નહીં લઈ કે છે.
લવિંગજી
હવ
હવે ખો ને કમા એટલે આ બાર પણ નહીં પૂછો
આ
એ લવિંગજી ખાઈ જાય રામ.
ઓશો ઓશો માંથી ભલે તમારા નીકળતા હાડો આ મર થઈ જવાનું છે.
લાલોજી ભુબાજી ને ટાઈટ લાગે.
લાલાજી ખાઈ દો બે ત્રણ.
હાલો ખો હાલો ખો
હકો દે કાઠો થઈને ખો કે ખો લ્યા.
હા ચાલો. હા હા હા,
હા કર્યું ચાલુ. લવિંગજી થઈ દો કોઈ ની મારી કાંઠા તો.
લવિંગજી ખો બરાબર. તમે તો આપણે
હે એટલે લાવજો ટાઈમ મેલ દો હમણાં.
ટાઈટ ભાઈ ટાઈટ.
ના ના, પડ્યા ત્રણ પડ્યા જુઓ.
હા,
પણ મમરા નહીં.
મમરા તો
મમરા હાલો.
હોવે મમરા નહીં લાય લાય.
માજા નહીં, શું કે મમરા ખા
આ મરતો રાખે એમ નહીં તું મમરા નાખે તો.
અરે આ બબરા ખરાબ પડ્યા છે તો
હે મમરા હાલો.
એટલે મમરાનો
લઈ રાખો ને.
બોલે એમ આ ખાતર નાખતા એમ નાખે એટલા જ દાડા વળે
ખો
હા હા,
કોઈ.
ના ખાવા દો ખો આપણે લવિંગજી ખો તમે જો પાણી પીધું બરોબર પડી ગયું
આપણે આપણે લાલાજી ઉઠાવો તમને.
મારા ઉઠાવો.
એ હારી ગયા.
પડે બધું પડ્યું.
હોવે
સમજી, આપણે જીતવાનું છે.
હવ હવે હવે લાલાજી ચાર પાંચ ખાતો છે કે આપણે ઠપકારી રાખો જેટલા ખાધા છે.
લાલાજી બોર થઈ જવાનું છે પાછું. આ બે હાડા ત્રણ કાકા લાગે.
મેં તો આરો
ઉઠાવો કે ઘરે થઈને
હાલો હાલો ખો જીતો જાય લાલાજી ને મોરી
મેં તો
હજુ લાલાજી
નાખો
આ
મોત આવવાનું છે.
વટ રાખો, વટ રાખો આખો દે.
બીજું મરચું ખાધું ને બીજું તાર તો મારે તો ગળામાંથી તમારો નહીં હોવે એવું શીખવાયું.
ના હોય એટલે આખો દે અડધું પૂરું કરો તો ટાઈમ પૂરો થાય.
લાલાજી
ના ના, એ ખાઈ જવાનું છે, આ ખાઈ જવાનું છે.
હવે હવે એમ કરો એટલે આ તમે એમ થાય કે તઈ ખાધો હે ટીપુજી
હવે
હા,
ને હું ટેકો રાખો એવું લાગે તો.
હવે તે કરે
તમે ખાઈ જાઓ
ના ના, થાળી પડે કેટલો પડે ખબર છે?
એમ
લવિંગજી, તમે એ ખાઈ દો લ્યો.
અમે તો ખાધા
હોવે લવિંગજી ના આવ્યા તો બે ડેડો આયા બે.
હા હા ચાલ.
હવે બે બે ડેડવા
આમાં પડ્યા છે.
લાલાજી તમે ચાલુ કરો લાલાજી જણો.
હાલો લવિંગજી થાય. લાલજી એટલે પૂરું કરી નાખો. આપણે આની મરચી તો
ઓહો
ભાઈ કમ કમી આવે.
હિંમતજીની મર હિંમતજીની મર થઈ જા.
આપણે પૂરું કરવાનું છે ને આટલું છે.
એટલે આ પાંચ ખાધા છે મેં તો.
હવે એક બીજું ખાવું છે,
સમજે?
હવ
હું હું
તમે બોલો.
એક નાનું છે બીજું ખાવું છે.
હોવે હાલે હાલે માપનું છે
આ તો વખો છે કોણ
હવે કોહાય
હા હાથ થાય.
હા તો આમ પેલો નંબર
હા હા
યાર રેકોર્ડ થાય રેકોર્ડ.
આવી જાય.
બળી યાર હો.
તમે તો ભૂલી, તમે તો કઈ વરસા યાર,
લે લે ખો
એ
હે
તમે તો કઈ વરસાદ ખાઈ ગયા તો નહીં.
તમે તો કઈ છે થોડી રાખ્યું છે હે
અલ્યા અલ્યા, આપણા આપણા ગામનું ઉલે રહ્યો ને
હા
કયો?
મલો લુખા વરસા ખાય.
હા
આ ફેર આપણે ખો કે શું તો
યાર પોણે બે ભેગું પોણે બે મલન બે પોણે બે ખાય થાય છે.
હે અલ્યા, આપણે તો મરસા તો આપણે આપણે તો હોય, આપણે તો મમરા તો છે ને.
તમે હે તમે તો મમરા ચાના ખોરા મલો ચારે મસાલી જતો રહ્યો.
હા
જો પાડો કે
ઓય ઓય
લેબન બે
લાલાજી ને મરચું નાખો કે લ્યા?
એક હાલો કે લે હાલો એક
આપણે શું થઈ ગયો?
એ એક મરચું નાખ.
ખાઈ
હે, આપણે તાળી લા લઈ
તમે મારી હારી થવા દે પછી બોલાવું એક.
હવ
તાળી પૂરો કર્યા પરો.
હા
એમ ને આપણે ત્રણ સાડા ત્રણ ક્યાં થઈ?
હા,
હા એક ખાવા દો કે
આપણે સાલું જ છે કોણ હાલતો?
તમે ખો, તમે ચાલુ રાખો ને તમારી તમારી મોત થઈ જશે પાછા.
તમે મારા હારી થાવ પછી હું લઉં એક.
ઓય
પોકડી પૂરો લાલાજી ચોથું વર્ષું.
હોય
આપણે પડે છે લાલાજી પૂરા થઈ ગયા છે જો.
હા તો મરસા માપે છે ને હું રાખું જ નહીં. તમે જેડે શું કરો?
મરતા ઘણા પીડા ખો તમે.
ક્યાં વહી ગયું તો વળી લાવા ઘણો હે.
હારું હારું, તમે શીખવાય હો, પણ એક ગાધો એમાં તો
જબર શીખે. હા, અમુક તો ટમરો બોલાવ્યો હોય છે.
હમ હા હા હા
શીખો છે ડબર.
હા,
જબર છે.
પરસેવો વળી ગયો.
હો
ના ના,
એટલું ઉતારી દો, કાંટા થઈને ખાઈ દો.
એ ખાઈ દો હવે, એ ખાઈ દો.
હવે
આશાબાથી તમારા નીકળે પણ ખાખરા.
એટલે કાંઠે થઈ કેવું થઈ?
હવે કોનામાંથી ને રહેતો ઘડી કો.
હું ચાર હારી ખાઈ દઉં તો હું જીતી જાઉં?
હા, ખાઈ દો કાલ.
ઓહો, ખાઈ દો ખાઈ દો.
હે,
હવે
એ તો તો જબર,
તો મારે બે આયરન ચાર આયરન ખાઈ દઉં તો
હા
તો તો તમારે વટ રે વટ.
જીતી જાઉં ને?
તો જીતી દો.
તો તમારે સોચ છે ને?
હો
એ
ના બારો, હું પાંચ ખાઈ દઉં હારથી
એમ
હા,
તો વટ રે વટ.
તો આપણે હાથ થઈ જાય નહીં?
ખાઈ જ નહીં કરો.
હોવે હોવે,
તો આપણે જીતી જાય ને?
હા
હવે
જીતી દો. હા,
રોટલો લાંબો છે
હે, તમારા કામ છે.
હાલે
એ ના ના,
તો આદમી ના કામ છે.
હા, બસ
ઘણી
શું કેવું હે?
હવે આઈ જાય ને મરસા પર.
કો
અમને
તમારા કોમ નહીં.
હવે લે.
તો ખબર હતી કે કશું નહીં ખાઈ કરો તમે.
તમ
હે, ચો તું કાધું પૂરું અડધું થઈ ગયું
એમ ને?
એમ ને?
છો.
હા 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 હા, જબર.
એટલે હવે લાલાજી તમે ચાલુ કરો ને કે.
જાય હવે.
એટલે આપણે સો તો ખાધો
એ લાલે નોન વાગ્યા.
એક ખો, એક એક લાલાજી ખો.
પણ એટલે મારા હારી થવાને સો મરસા ખાને પાછું ખાવું એક.
હા, તમે પણ એક તો ખો, તો આપણે હાથ થઈ જાય કે
ના હાલ નહીં તો ત્રણ ત્રણ ખાધા જ છે અહીંયા.
એ ત્રણ ચાર
લઈ
હવ
થાય, એક હોય.
હે હો.
હે હો, શીખો લાજી શીખો. પાણી પીવા પાંચસો નટ જાય એમ છે.
એટલે એ ખો ખો આ પછી કોરા રહ્યા છે. આ તાકો કરી કોતી બાપુ કેવા છે હે?
હવે છે છે કાધું પણ યાર, હવે તો જબર નજર છે પણ હવે.
તો પણ ખાઈ દો કે હવે એક વધ્યું જ છે. તાર કાંઠા થઈને
હા,
કાઢ દઈ આવ
તાર મમરા આલુ બે રાખો ભેગા ભેગા ઓહારો આલે, બે ભેગા ખો.
તો ટેકો રાખો ચડે. ઘણો ઘણો થોડું કાઢો.
આની ઉપર નજર હતી તાર તો બે ખાધા છે ગાંઠા થઈને,
હા હા,
હોવે એમાંથી હો
નકે તો ચા એક એક.
તમારા તમારો કામ નહીં મરસા ખાવાનો.
બોહે વધે કે
ના
લવજી
ઈ લાલ હો બોહે વધે
હવ
રેડી, હવે આપણે કોઈ તાલ આવે એમ છે નહીં.
એમાંથી કે ચાર એને બે ત્રણ
હારી તે
હા,
ખાધા જ છે ને અમે
એટલે હાર ના મોંચો પડ્યો કો તમે ટેકો રાખો.
પાડું થઈ રે.
પાડો થાય રે હવે.
હવે નહીં મેળ આવે એમ.
એ ટેકો
આજવા હાથ સો ખાધા સો
ના હોય.
હવે પાણી પીવા રહો.
લાવો લાવો, હવે પાણી લાવો, પીવા પૂરો હડો.
હા, આપણે નહીં ચાલ આવે એમ.
હવે લાલોજી કોઈ આડા હાલે એમ છે નહીં લાગતા.
લાલોજી જીત્યા ભાઈ.
લાલાજી જીતી ગયા વળી, આપણે ત્યાં
શું ખાય હવે?
હે
પાછા
અરે મરસન મમરા શું ખાય?
તાર
કશી મમરા જેવા છે
આપણે ખાધું જોવો, એક મરચું ના આવે, એક મમરો ના હોય.
હા હા, મમરા એકલા.
બે છે.
હવે એ હવે ચેટલા ચેટલા વર્ષ ખાધી તો ટીપુજી ઘણી નાખ હેડો ફટોફટ. લ્યો તમારો ગણો પેલો તમારો હેડો હશે બાલ હોય
ઓહો, શું એમાં
હા,
તારે.
આપણે જો એક અને બે ગાધા ભાઈ, આપડા જહાલા હતા એને ખાઈ નહીં છે.
લો આપણે ગણતરી કરો હેડો.
તમે રીતે ફોડી નાખી છે, ત્રણ ખાધા છે, ઈ ના ગણાય.
અલ્યા હાડા ત્રણ ખાધું છે.
એ ના ગણાય.
એમ તો એમ તો પોપટ ને પોપટ બે વાતો કરતા હતા
અરે ચમ ના ગણાય?
હા
હા,
કે તમે કેટલા મરચા ખાધા? પોપટ પેલો કે બે ચાર, પેલો કે ચાર. પોપટ ને અડધું પડ્યું કે નહીં ગણવાનું? ઈ તો કે ના ગણાય, પડી ગયું છે નહીં ગણવાનું.
હા,
લો મોઢામાંથી પડી બોલે
પડી ગયું.
ના, હા
તમે પોપટજી વાત કેવડાય.
તારે. લો તારે.
હા, પોપટ અડધું ના ગણાય.
હા, એ તો છે જ ને.
ચાર. હા
આપણે અઢી અઢી છે.
લો ભૂપતજી નો હેડો.
હા, ભૂપતજી ના ભૂપતજી ત્રણ ખાધા છે. એટલે ચાર છે, ચાર.
પાંચ છે, પાંચ છે
એટલે હવે હવે પાંચ છે.
પાંચ છે, પાંચ છે, પાંચ છે,
મારા બેટા, મારા જે છે.
આપડે તો આપણો
હા, લાલાજી ને દો
પાંચ છે.
લાલાજી તો પણ કાળા મેતર થઈ ગયા છે.
ખાઈ ગયા કે ના ખાઈ ગયા?
આ તો યાર બોલ
ત્યારે તો જીત્યા કે
હવે પણ ખાઈ ગયા, પણ સો
થઈ ગયા છે
ના જીત્યા?
ગાધા. લાલાજી જીતે એવું લાગે
આપણે
સો ખાધા
છે.
અઢી છે હો.
સો ટકા
હેમુજી
ના, એ અઢી ના ગણાય.
લાલાજી એ અઢી ની બે જ બે જ બે જ છે.
અઢી એટલે અઢી રાખો.
બે છે. લવજી લવજી
અમુજી અમુજી ને બે છે.
હાલો હાલો,
ત્રણ.
એક જ બે જ છે.
લાવી તો ચેડે થી ખાઈ જાય તો બેટરા સુધી ખાઈ ગયા લાગે છે ને.
બેટલા વધી ખાઈ ગયા છે ને તાર.
હા, તારે એમ
ત્રણ તો ખાધા છે કોણ?
હા હા, પોપટ
કહેવાય, આ પોપટ આમ ખાય.
હા,
આમ ખાય.
હા,
આમ
મોઢું ગણાય.
આ આ બે પોપટ એમ
ખવાય, આમ
તારે
થાય.
આમ ખવાય. આ છે આમ
લવિંગજી ત્રણ તો ગાધા છે.
તારે
આમ તો સારું લ્યો લવિંગજી
ત્રણ તો ના ગણાય.
તો ભૂપતજી
આવો મોને જો કર્યો છે, આ મોને આવો
હા
હવે
જો પેલો
ખવાય.
આપણે હે
બીજો પેલો લાલોજી, બીજો ભૂપતજી, બીજો લવિંગજી, ચોથો હકુજી અને બીજી પાછી ચાય પડી
ચોથો અમે
હા
બે બે ની.
ના ના, અઢી
તો બે વાર ટાઈમ પડે તો
ના ના તમે
છે
બે શરૂઆત કરાવો ફેર
ના
તારા કરતા તારે
આપણે.
બે જણા નહીં પડી, અમે ત્રણ જણા
એવું છે બધા ખાતા
હા બે થી
છે.
પણ અઢી છે.
ફેર શરૂઆત. ના એ ના કરાય.
ત્રણ છે મય.
ના બે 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 કાલે ફેર ટ્રાય કરો હવે.
તો ખાઈ દાબુ છે.
ખવાય મોટું થારો આયા ભલે હારું હજી
આજ એકલા મમરાઈ નાખવી છે?
ના
ના તો ખાઈ દાબુ છે, મારે અડધું ને તમારે આખું લેવાનું.
હા એ તો છે વ્યવહાર છે.
ના ના એકલા મમરાઈ નાખવી
ના એ
ના ઈ જ હોય
નહીં તો
એ ટ્રાય કરો પણ બે બે છે ટ્રાય પડે છે તો.
મોટું ભલે હારું ખવાય ખરી.
ના હવે ચેલેન્જ નહીં થાય. હવે આપણે મોઢું બળી જાય હારું ભાઈ.
ભાઈ. ટાઈમ શું હોય, માપના હો હો મેલો.
હા
આ આપણે મરસાની મમરાની ચેનલ લાલોજી જીતી ગયા છે.
હા લાલાજી દીદી, આ તો લાલાજી નીકળી ગયા છે.
આપણે લાલાજી ને પાંચસો રૂપિયા ઇનામ આ લીધો.
આપી દો તો તમારા હસ્તે હાલો તાર, લ્યો લ્યો તાર
લો લાલાજી.
લાલાજીને મેળ
આખી ટીમે વાપરો
લાલાજી,
આવી ગયો. કોણ
કો.
લ્યો તાર.
લાલાજી વાપરો હો.
ઘણી મહેનત કરી લાલાજી હો.
આ ચેડો ના ગણે ગમે એટલો વાંચતો હોય.
હે
હે ટીપુ,
સાચી વાત
હો
હે ટીપુજી, એ
આખા ખાઈ દો એમ ને.
હવે આખા ખાઈ ગયો.
ટીપુજી, તમને
હા
હાથ ઉપર આવી ગયો છે.
આ ચેલેન્જમાં આમ કેવું લાગ્યું?
કરવી છે શરત પાછી.
મજા આવી જાય આમ તો
આમ કમ ખાવાની મરસાનું મજા આવી ગઈ?
મજા આવી જાય. પણ દોઢ ના પાડો છે મરસો તો હું તમે લાયા ને કિલો એકે ના રાખો, પણ આ
હા
હોય
દોઢ ના પાડે એટલે એકલા મમરા હે ખાધા મજા આવી કોણ.
એ
હા પડી ને કરવી શરત પાછી.
એવું એમ ને?
એવા પાંચ વર્ષો ડોક્ટર શું ના પાડે?
ના પણ આપણે તો ના પાડી છે, દોઢ ના પાડે છે.
હા તાર એમ છે તાર.
હે લાલાજી, આમ તમને આ ચેલેન્જમાં કેવું રહ્યું મરસા ને મમરાની ચેલેન્જમાં?
હા કોણ તમારા લેકડે પણ મજા આવી ગઈ આપણે નો ભાઈ.
એ મેલ્યા નહીં પણ ખાઈ ગયા ખરી.
હોવે ના બે બે લાલી એક મરશું કોણ.
આમ એમથી તમારે એમ તમે તો ખાલી બે જ ખાધા છે.
હું ના એટલે હું તો રાખો જ નહીં, પણ કીધું આ લેખ હું લઉં શું ફેર પડે, એટલે બાપડા કીધું સો લઈ જાતો પાંચસો.
ના પણ તો ટ્રાય તો કરવો જ પડે તમારે.
ના એટલે હું સો લઈ જાતો, આ ફેર એનો વારો કીધું.
લવિંગ એમ કેટલા ખાધા છે હકુજી જુઓ કે
સાડા ત્રણ દીમાં કાઢા કોણ પોપટ પડી કાઢા હાથ તો.
હાડા ત્રણ ગાધા છે.
લવિંગ પેલી પાલીની ચેલેન્જ હતી એના જ ઉપર બિસ્કિટ કોઈ ખાધા નહીં.
અરે મોઢું થોડુંક આવે હતું નકે તો ખોત મોઢું થોડુંક
હે
મોટું કે આવેલ હતો
એટલે પાર્લેજી તો હારો આડો શીખવા
આવે છે.
કે ચેલેન્જ તો પાછા
લાય હતો.
નકે ઓ આપણો હલાવ હકુજી બી એમી
કે આપણે જીતવાના હતા કહેતા હતા પાછા. હા મારે તો આ તમને એક જ જીતવાના નતા દેવાના.
કોને તમારે કેમ દુખો
મારે તો પાંચસો રૂપિયા અમે ચારની નજર હતી ઓય કે આપણે જીતવું એવું.
એવું એમ ને?
પણ એ આપણે પેલું મરચું ખાધું ને
પણ તમે શરૂઆત બળતો તો માર્યું તો મરસાનું તમે
શરૂઆત મરચું આવી ગયું છે જીતું હાઈ આવીશ.
એવું
શીખવું આવી ગયું
ઓય
એમ ને?
શીખવું.
આ કોણ ધમાડા ચાલુ થઈ ગયા
હા
ઓય
કે ઓશમ નીકળવા માંડ્યા.
હા
એટલે આપણે એટલે પછી ઓલું કઈ ગુરુ કોણ ભૂપતજી તમને ચી મજા આવી કોડો તાર?
ઉભુજી તમને કેવી મજા આવી?
આમાં તો મજા આવે ખાવાની. આ પાંચ મરસા ખાઈ ગયા છો તો આ લાલો છ મરસા ખાઈ જીતી ગયા છે.
તમે પણ હારી ખાતા તારે તમે તમારે લાલચ દિવસે ફેર કરવું છે?
હે પણ તો
પાંચ
તો જીતી ગયા છે.
જીત્યા છે. હા
બીજા પાંચ પાંચ વર્ષ રાખો, પાંચસો રૂપિયા મારા તરફથી ફેરવી નાખો.
તો ખાઈ લો કાઢો પાંચસો.
હે લાલાજી
ગાઢો પાંચ તો હળો.
હા
ખાશો?
હો લાલ
હવે ગાઢો કે
હા
હા આપણે પેલી ફેર આપણે ચેલેન્જ રાખે ને તાર તરત પાંચસો રૂપિયા ઇનામ રાખજો.
હા આ રીતે આપણે તો ફેર ચેલેન્જ રાખશે તો અત્યારે તમારે ના લેવું નકા
હા આ
તારે હા.
હું તો નકા તૈયાર હતા રાખવામાં એમ.
ના ના, પેલા હપ્તે બાદ.
અરે મરસા શીખે લાગે લાગે.
શીખો તો હોય તો શું ના હોય, મરચો છે લીલો.
ઓવે લાલાજી રાખી છે કે
રાખવી તો આવી તો તૈયાર થઈ જાઓ.
ના ના બીજી
હાજી હવે પુલી ફેર રાખશે.
હા
આ ભૂપતજી ના પાડે છે, નકર આપણે તૈયાર હતા રાખવામાં.
સારું તમારે સારું હડો એમ કરો તાર.
હો ફેર રાખશે ચેલેન્જ તાર વળી પાછા રાખશે પાંચસો પાંચસો. રેડી?
સારું હડો.
હજુ મોટું મારું ઠર્યું છે.
અમારે નહીં થઈને કોના પર મોસી મોસી રાતી થોડું થઈ ગયું હતું.
હવે ચાલે.
તો જય માતાજી મિત્રો, ચીવી તમારી ચેનલ ને લાઈક કરજો.
ત્યાં
શેર કર દો.
અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.